જે સાડી તમને ગામમાં 500 થી 700 માં મળે એ સાડી ખાલી 50 રૂપિયા. જિજ્ઞેશભાઈ કેમ છે ભાઈ, મજામાં?
અરે જલસા.
ઓહો, અને કોમલબેન કેમ છે, મજામાં? વખાઈ ગયું? રેડી ભાઈ, રેડી? સો ગાઈસ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છે બધાને, મજામાં? તો આપણે કઈ સાહેબ છે ચોપાટીએ, આજે છે રવિવાર અને ગાઈસ આપણી સાથે છે વિકાસભાઈ છે, પાર્થભાઈ છે, એ સાથે બીજા એક ભાઈ છે. કેમ છે ભાઈ, મજામાં? હાલો જાવું ને અંદર ચોપાટીએ પાર્થભાઈ?
હાલો હાલો હાલો.
એ ચોપાટીએ, સોરી, આમાં રવિવારીમાં.
રવિવારીમાં જશું, નવા નવા થોડા કપડા જોશું, કારણ કે આપણે તો ઈ જ ગમે.
હા હા ભાઈ, એ વાત સાચી. ડાઉન ટુ અર્થ બંધા છીએ ગાઈસ બધા. તો ચાલો ચલો ગાઈસ, હવે અંદર જઈએ, આપણે થોડા શું કઈ કપડા વેચીએ, આપણો જૂનો બિઝનેસ, થોડા કપડાની ખરીદી કરીએ, પછી અંદર ચક્કર મારીએ. તો ચાલો ગાઈસ, હવે અંદર જઈએ. સો ગાઈસ, ટ્રાફિક ચેક કરો તમે લોકો, ફૂલ ટ્રાફિક છે અત્યારે.
જો તમને લોકોને મેળાની યાદ આવતી હોય તો તમે,
રવિવાર અહીંયા પૂગી આવવાનું, બરાબર ને?
હા, એટલે તમે એવું જ લાગશે કે તમે મેળામાં આવી ગયા.
વાહ, સાચી વાત છે. સો ગાઈસ, આમાં શું કે અમે આપણે ચોપાટીએ ચક્કર મારીએ અને આપણને મળી ગયા છે સિદ્ધાર્થભાઈ. કેમ છે ભાઈ, મજામાં? એની સાથે આવ્યા છે ભાઈ. કેમ છે ભાઈ, મજામાં? શ્લોકભાઈ, હો હો. શું કઈ કેવું તમારું સફર રહ્યો અહીં સુધીનો? જો સારું, બસ ભાઈ. ચાલો ગાઈસ, આપણે આગળ જઈએ. હવે શું કે આપણે થોડાક કપડાં ને એવું બધું વેચવાનું છે, ગોતીએ શું કે એકાદો એવો ખાટલો જ્યાં આપણે બેસીને આરામથી વેચી શકીએ કપડાં ને બધું. ઠીક છે, ચાલો. સો ગાઈસ, આપણે તો ગુજરીમાં રવિવારીમાં આવ્યા હતા, તો આપણને કોમલબેન અને જિજ્ઞેશભાઈ મળી ગયા છે. ચાલો ગાઈસ, મુલાકાત કરાવીએ. જિજ્ઞેશભાઈ કેમ છે ભાઈ, મજામાં?
અરે જલસા, કેમ છો ભાઈ?
ઓહો. અને કોમલબેન કેમ છે, મજામાં? હા. શું કઈ ખરીદી કરવા કે વિડીયો બનાવવા માટે?
ના ના, વિડીયો બનાવવા માટે છે.
સારું સારું. ચાલો ગાઈસ, હવે આપણે સાથે વિડીયો બનાવીએ અંદર જઈને, ઠીક છે? તો ગાઈસ ચાલો, હવે આમાં અંદર આપણે શું કહેવાય એકાદા એવા ખાટલા ગોતીએ છીએ જે આપણે શું કહેવાય વેચી શકીએ. હે આપણે ગાઈસ જે સામાન એ હા પાડશે ત્યાં વેચવાનું છે. કપડા, બેગ છે, સ્વેટર છે, જે વસ્તુ મળે તે વેચીએ. જિજ્ઞેશભાઈ ને છે સાથે. જિજ્ઞેશભાઈ, વિકાસભાઈ, કોમલભાઈ કેમ છે? ઓહો. તો ચાલો ગાઈસ, હવે એકાદો ખાટલા ગોતીએ થોડા ઘણા જે આપણે વેચીએ સામાન. તો ચાલો જોઈએ. તો ગાઈસ ચાલો, ઠેલા આવી ગયા, ઠેલા, લેડીઝ ઠેલા, લેડીઝ પર્સ આવી ગયા, નાના બાળકોના ઠેલા આવી ગયા ભાઈ, 300 રૂપિયા. હવે કોઈ પણ લઈ જાઓ, 300 રૂપિયા, 300 રૂપિયા. હાલો, ઠેલા આવી ગયા, ઠેલા, લેડીઝ બેગ આવી ગયા ભાઈ, 300 માં કોઈ પણ લઈ જાઓ. હાલો, સો ગાઈસ, હવે શું કહેવાય, આપણે કોમલબેનને જરાક જિજ્ઞેશભાઈ શીખવાડે છે તો ભાઈ કે તમારે આ ડાયલોગ બોલવાનો છે. કોમલબેનને ગાઈસ બહુ પ્રોબ્લેમ આવે છે પબ્લિકમાં બોલવા માટે, શરમાય છે થોડાક. કે તમે વિડીયો બનાવતા શરમાવો છો, એ માસીનો વિડીયો જોયો નથી એટલે કોમલબેનને વિડીયો બતાવવો જોશે, એટલે પછીથી હવે નહીં શરમાય. તો જોવો તમે સમજાવે છે. ગાઈસ આવું ચાલે છે. તો ગાઈસ અને વિડીયોને like કરો, તે વિડીયોમાં કમેન્ટ કરો, અને તમે નવા છો, હજી સુધી તમે ચેનલને subscribe નથી કર્યું તો ચેનલને subscribe કરી દો ગાઈસ, આવા જ અવનવા vlog જોવા માટે. તો ગાઈસ હવે શું કહેવાય, રીડ થઈ ગયું છે, ગોખાઈ ગયું. રેડી ભાઈ, રેડી? હાલો હવે શું કહેવાય, વિડીયો બનાવી નાખીએ.
અમારા Porbandar ની રવિવારીમાં
તમને બ્રાન્ડેડથી લઈ અને લોકલ હરેક વસ્તુ મળી જશે.
હાલો 50 50 ટી શર્ટ આવી ગયા, લેડીઝ ટી શર્ટ આવી ગયા, લેડીઝ લેંગા આવી ગયા. 50 માં કોઈ પણ લઈ લ્યો, 50 50. તો આવી જાઓ ગાઈસ, કોઈ પણ ધાબરો લઈ લ્યો, 100 રૂપિયા, 100 રૂપિયા, નવા ધાબરાના 100 રૂપિયા ગાઈસ. હાલો આવી જાઓ, આવી જાઓ, 100 રૂપિયા, 100 રૂપિયા. ઓછા ગાઈસ, કોઈ પણ પડદા લઈ લ્યો, 50 રૂપિયા, 100 રૂપિયા, ધાબરાના 100 રૂપિયા, પડદાના 50. હાલો ગાઈસ આવી જાઓ, આવી જાઓ.
100 રૂપિયા
કોઈ પણ લઈ લ્યો, પેન્ટ શર્ટ 100 રૂપિયા નવાના.
જે જોડી તમને ગામમાં 500 થી 700માં મળે છે તે અહીંયા તમને 200 થી 300માં મળી જશે.
100 રૂપિયા નવા બે
હાલો આવી જાઓ, નવા પેન્ટ ના 100 રૂપિયા, નવા શર્ટ ના 100 રૂપિયા, 200 માં જોડી. હાલો 200 માં જોડી, આવી જાઓ.
100 રૂપિયામાં નવા
બસ
બહારની વસ્તુ આવી ગઈ 200 રૂપિયામાં.
હાલો 200 માં સ્વેટર કોઈ પણ લઈ લ્યો, નવા છે, નવા 200 માં જેકેટ આવી ગયા. હાલો બહારની ઓરિજિનલ વસ્તુ આવી ગઈ, 200 માં જેકેટ, 200 માં સ્વેટર, કોઈ પણ લઈ લ્યો.
બહારની વસ્તુ બધી બહારની ઓરિજિનલ વસ્તુ.
હાલો
તે સાડી ગામમાં 500 થી 700માં મળે છે તે અહીંયા 50 રૂપિયામાં મળી રહેશે. તમે જોઈ શકો છો તેની ક્વોલિટી.
નવી સાડી આવી ગઈ, 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા. કોઈ પણ લઈ લ્યો, નવી સાડીના 50 રૂપિયા. જે સાડી તમને ગામમાં 500 થી 700 માં મળે એ સાડી ખાલી 50 રૂપિયા. સો ગાઈસ અમે ભાઈ આમ જોઈડા આવ્યા, એમને આવ્યો ભાઈ, બહાર પબ્લિક જોઈ તો અંદર હાલ્યો આવ્યો. હાલો ક્યાં કોણ ના પાડશે, જોઈ નાખી. હાલો સૂર્યાભાઈ, શું કે સૂર્યાભાઈ, પાર્સલ દેવાનું હતું, વયા ગયા. જય બેન, મતલબ બસ મજા ભાઈ મજા, તમારે જેવું નહીં ભાઈ, બીજું હું તો યાર ના, તમારે જેવું નહીં આમ, તમારે જેવું સારું નહીં અમારે એમ.
આંખ છે કે નથી ભાઈ? રેડી રેડી ભાઈ. ઓકે ભાઈ, કેમ છે? ઓહો ભાઈ. હા, તો ગાઈસ, આપણે ચમ સ્કૂલે પહોંચી ગયા છીએ. તમે એકવાર ક્રાઉડ ચેક કરો ગાઈસ. આ જુઓ, આ બધું આવું છે. સોરી, ચાલો હવે આપણે અંદર જઈએ ગાઈસ. પબ્લિક ચેક કરો તમે. આપણે ચમ સ્કૂલે આવ્યા છીએ કાર્નિવલ ફેસ્ટિવલમાં. આપણે પબ્લિક છે બધું. આ આપણું ગ્રુપ છે, બધા ઊભા અહીંયા. સૂર્યાભાઈ, તરુણભાઈ.